નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીના જલાલપોર તાલુકા હદ વિસ્તારમાં, એટલે કે જલાલપોર પોલીસ સ્ટેશન હદ વિસ્તારની અંદર એક અપહરણ અને ખંડણીનો ગુનો નોંધવામાં આવ્યો હતો. ઘટનાની વાત કરવામાં આવે તો નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં રહેતા મુસેજી ઇસ્માઇલ તાઈ, જેઓ જલાલપોર તાલુકાના પનાર ગામમાં આવેલી જમીન વેચવા મૂકી હોય, જે સંદર્ભે પરિચિતોને વાત કર્યા બાદ 2 દિવસ અગાઉ અજાણ્યા નંબર પરથી ફોન આવીએ જમીન બતાવવા કહ્યું હતું, જેમાં 4 ઈસમો ખેડૂતોને પોતાની હોન્ડા સિટી કારમાં બેસાડી તેમનું અપહરણ કરીને ફોન કરી પરિવાર પાસેથી રોકડા રૂપિયાની માંગણી કરી હતી. અપહરણકારોએ કહ્યું કે તમારી સોપારી મળી છે, જેથી 1 કરોડ રૂપિયા આપી દે, નહીંતર જાનથી મારી નાખીશું. ખેડૂતે પત્નીને ફોન કરી સોનાના દાગીના અને રોકડા મોબાઈલ મળી કુલ 8,75,000ની મત્તા આપી જીવ છોડાવ્યો હતો. તેમજ ગણદેવી તાલુકાના કોથા ગામે રહેતા 64 વર્ષીય મઝેદ ઇસ્માઇલ તાઈ, જેઓ 2022માં વલસાડના અતુલ કેમિકલ કંપનીમાં નિવૃત્ત થયા હતા. હાલમાં તેઓ જલાલપુર તાલુકાના પનાર ગામે આવેલી પોતાની જમીનમાં ખેતી કરી ગુજરાન ચલાવે છે. થોડા દિવસ અગાઉ જ આ જમીન વેચાણ કરવાના હોવાથી પોતાના સંબંધી અને પરિચિતોને વાતચીત કરી રાખી હતી. જે દરમિયાન 15મી જાન્યુઆરી બપોરના સમયે અજાણ્યા નંબર પરથી કોલ આવી જમીન વેચવાની હોય જેની માહિતી મળી હતી અને તે મુદ્દે ખેડૂત મુસેજી ઇસ્માઇલ તાઈ પોતાની કારમાં જઈ જમીન બતાવવા માટે લઈ ગયા હતા, જ્યાં પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે કારમાં ગોઠવાયેલી 4 પૈકી ફૈઝલ ઇન્સાર કાપડિયા, રિયાઝ કુદીન, નિઝામુદ્દીન સત્તાન, મહેન્દ્રસિંહ બહાદુરસિંહ સરદાર, નિર્મલ ઉર્ફે આયન પરેશ ખલાસી, મોહમ્મદ હિસાબ મહેમણ અને હરમિતસિંહ પ્રેમસિંહ સરદાર નામના અપહરણકારોએ ખેડૂતોને માથે પિસ્તોલ જેવું હથિયાર મૂકી કહ્યું કે તમારી સોપારી મળી છે, 1 કરોડ રૂપિયા આપી દે, નહીં તો જાનથી મારી નાખીશું. આવું જ કહેતા ગભરાયેલા ખેડૂતે કહ્યું, હું આટલી મોટી રકમ કઈ રીતે આપી શકું, નાનો માણસ છું. અપહરણકારોએ ઘરે ફોન કરાવ્યો અને ઘરેથી તેઓએ જે પરિવાર પાસેથી 30,000 રૂપિયા રોકડા, સોનાના દાગીના આશરે 10 તોલા જેની કિંમત રૂપિયા 7,45,000 તેમજ આઈફોન 13 પ્રો જેની કિંમત રૂપિયા 1 લાખ મળી કુલ 8,75,000નો મુદ્દામાલ બળજબરીપૂર્વક એટલે કે તેઓએ ખંડણી વસૂલી અને ખેડૂતને છોડી દીધો હતો અને તેઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર મામલે જલાલપોર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી અને પોલીસે આ અંગે ગુનો નોંધી વધુ તપાસ નવસારી એલસીબી પોલીસને સોંપવામાં આવી હતી. પોલીસે જે આરોપીઓને શોધખોળ હાથ ધરી હતી અને જેમાં અલગ અલગ 3 ટીમો બનાવવામાં આવી હતી, જેમાં 2 ટીમો દ્વારા સર્વેલન્સ હાથ ધરવામાં આવ્યા હતા અને એક ટીમ દ્વારા તમામ ગતિવિધિઓ પર નજર રાખવામાં આવી રહી હતી, જેમાં આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી હતી અને 6 આરોપીને પોલીસે ઝડપી પાડ્યા હતા, જેમાં ફૈઝલ અંસાર કાપડિયા, ઉંમર વર્ષ 38, રહેવાસી કોથા ગામ, તાઈવાડ, તળાવ ફળિયું, તાલુકો ગણદેવી, જિલ્લો નવસારી. રિયાઝુદ્દીન નિઝામુદ્દીન મસ્તાન, ઉંમર વર્ષ 30, રહેવાસી મદારીવાડ, વરિયાળી બજાર, ધાસ્તીપુરા, સુરત. તેમજ મહેન્દ્રસિંહ બહાદુરસિંહ સરદાર લબાના, ઉંમર વર્ષ 42, દેવસર સરદાર માર્કેટ રોડ, બિલીમોરા, ગણદેવી. નિર્મલ ઉર્ફે આર્યન પરેશભાઈ ખલાસી, ઉંમર વર્ષ 26, માછિયા વાસણ, પારફળિયા, રાધેકૃષ્ણ મંદિરથી આગળ, ગણદેવી, જિલ્લો નવસારી. મોહમ્મદ ઇસાક મેમણ, ઉંમર વર્ષ 40, વલસાડ સરીબુજરંગ રેલવે સ્ટેશન નજીક મસ્જિદની પાછળ, ગણદેવી રોડ, નવસારી. તેમજ હરમિતસિંહ પ્રેમસિંહ સરદાર, ઉંમર વર્ષ 36, હાલ રહે કોળી પટેલ સમાજની વાડી સામે, સોમનાથ રોડ, પ્રેમરત્ન નિવાસ, બિલીમોરા તેમજ ઘર નંબર 5, શીખ કોમ્પ્લેક્સ, ગુરુ નાનક નગર, બિલીમોરા, તાલુકો ગણદેવી, જિલ્લો નવસારી. આ તમામ આરોપીને પોલીસે ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી અલગ અલગ મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યા હતા, જેમાં ચાર જેટલી બાઇક, કાર અને એક બાઇક સહિત જે ચોરીનો મુદ્દામાલ અને રોકડ રકમ સહિતનો મુદ્દામાલ પણ પોલીસે કબજે કર્યો હતો. આમ કુલ પોલીસે 38,65,320નો મુદ્દામાલ કબજે કરી તમામ આરોપી સામે જલાલપોર પોલીસને તપાસ સોંપવામાં આવી છે. આ સમગ્ર મામલે નવસારી પધારેલા પ્રેમવીરસિંહ, જેઓ રેન્જ આઈજી છે, તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
એક જલાલપુર પોલીસ સ્ટેશન ખાતે એક વ્યક્તિનું અપહરણ કરવામાં આવેલ અને જેમ પોલીસને ખબર પડી, આમાં પોલીસે ખૂબ જ ત્વરિત કાર્યવાહી કરીને જે અપહૃત હતા એ છોડાવવામાં આવેલા છે. એ ઉપરાંત આ ગુનામાં સામેલ તમામ 6 આરોપીઓને ગુનાના મુદ્દામાલ સાથે અટક કરવામાં આવેલ છે. આ ગુનાના મુદ્દામાલમાં એક એર પિસ્ટલ, ચપ્પુ ઓર ખંડણીની રોકડ રકમ તથા 10 તોલા સોના રિકવર કરવામાં આવેલ છે. એ ઉપરાંત આરોપીઓ દ્વારા ઉપયોગ કરવામાં આવેલા વાહનો, આમાં એક ઓડી વાહન પણ છે, તે પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલ છે. એ રીતે જે બનાવ બનેલા એના ફક્ત 24 કલાકમાં નવસારી જિલ્લા પોલીસ દ્વારા એસપી શ્રીના નેતૃત્વમાં ખૂબ જ સરાહનીય અને પ્રશંસનીય કામગીરી કરીને આ ગુનાને ઉકેલીને અને તમામ આરોપીઓને અટક કરવામાં આવેલ છે.
તો આ અપહરણ મામલે નવસારી જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
ગઈકાલે નવસારીના જલાલપુર પોલીસ સ્ટેશનની અંદર એક કિડનેપિંગ, ખંડણી અને આર્મ્સ એક્ટની હકીકત જાહેર થતાં પોલીસ દ્વારા એક એફઆઈઆર નોંધવામાં આવી હતી. તે એફઆઈઆરના ફેક્ટ્સ એવી રીતે છે કે ફરિયાદીની જમીન ખરીદવાના બહાને એમના એક ફોન કોલ આવે છે અને એ ફોન કોલ આધારિત ફરિયાદી પોતાની જમીન બતાવવા માટે જાય છે. તો આરોપી જો છે એ ગાડીની અંદર ફરિયાદી સાથે બેસી જાય છે અને થોડીક આગળ જતા બીજા આરોપીઓ મોટરસાયકલ પર આવીને તે ગાડીની અંદર બેસીને એમને એક ગન અને એક છરી બતાવીને એમનાથી ખંડણીની માંગણી કરવામાં આવે છે અને તે ખંડણી પેટે એમના ઘરમાં રાખેલા દાગીના અને પૈસા અંદાજિત 10એક તોલા જેટલું સોનું અને 30,000 રૂપિયા જેટલા પૈસા આરોપીઓ દ્વારા ખંડણી પેટે લઈ લેવામાં આવે. એ બાબતની હકીકત પોલીસ દ્વારા સામે આવતા પોલીસ દ્વારા મલ્ટિપલ ટીમ્સ બનાવવામાં આવી હતી અને આ ગણતરીના કલાકોની અંદર જ ટોટલ 6 આરોપીઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને ગુનાના કામે યુઝ કરેલા વેપન, જેમાં એક એરગન છે, એક છરી છે અને બાકી મુદ્દામાલ કેશ અને દાગીના પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યા છે. આ સિવાય આરોપીઓ દ્વારા યુઝ કરવામાં આવેલી એક ઓડી ગાડી પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે. ટોટલ 6 એ 6 આરોપીઓ જો છે આ કેસની અંદર તેમનું રોલ સાથે 6 એ 6 આરોપીઓની 24 કલાકની અંદર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
इनका ગુનાહિત ઇતિહાસ છે?
હા, આ આરોપીઓ પૈકી બે આરોપીઓનું ગુનાહિત ઇતિહાસ છે, એ બાબતની પણ તપાસ અત્યારે હાલ
મોંઘી દાટ કાર જે ઉપયોગ કરવામાં આવી હતી, ક્યાંથી લાવ્યા હતા અને કોની હતી?
એ અત્યારે પોલીસ એ બાબતે ઇન્વેસ્ટિગેશન કરી રહી છે અને એ વ્હીકલ્સ જો છે તે આરોપીઓ દ્વારા પોતાના ભાગવા માટે ઇસ્તેમાલ કરવામાં આવે.
કેટલા રૂપિયાની ખંડણી માંગવામાં આવી હતી?
ઓરિજિનલી જો ખંડણીની ડિમાન્ડ હતી તે 1 કરોડ રૂપિયાની.
એક ખેડૂત પોતાની જમીન વેચવા ગયો અને વેચવાના કારણે તેને ભારે કિંમત વસૂલવી પડી અને તેનું અપહરણ કરવામાં આવ્યું. તેને પાસેથી ખંડણી વસૂલ કરવામાં આવી અને પોલીસે તમામ આરોપીઓને હાલમાં ઝડપી પાડ્યા છે. પરંતુ ખેડૂતોએ હવે જે રીતે ખેડૂતનું અપહરણ થયું હતું તેને લઈને ખેડૂત બેડામાં ડરનો માહોલ પેદા થયો છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.